deesa નગરપાલિકા બેફામ, ગટરના ગંદા પાણીથી નાગરિકો ત્રાહિમામ, તંત્ર કાન પૂરતું કરી બેઠું. deesa શહેરના ગાયત્રી મંદિર સામે આવેલ પારુલ કોમ્પ્લેક્સ પાસે ડોક્ટર પ્રદ્યુમન અગ્રવાલ ચિલ્ડ્રન હોસ્પિટલના મુખરે છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે. લોકો વારંવાર ફરિયાદ કરે છે, છતાં નગરપાલિકા તંત્ર કાન પૂરતું કરી બેઠું છે. આ વિસ્તાર વોર્ડ નંબર એકમાં આવે છે, છતાં ત્યાંના જવાબદાર સભ્ય કે અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આસપાસના નાગરિકોનું કહેવું છે કે ગંદા પાણીની દુર્ગંધ, ગંદકી અને મચ્છરોના કારણે બાળકો અને વૃદ્ધોમાં તબિયત બગડવાની શક્યતા વધી છે. નાગરિકોનો ઉગ્ર આક્ષેપ છે કે સ્વચ્છતા અભિયાનનો ડંકો વગાડતી નગરપાલિકા જાતે જ પોતાની ઘોર નિંદ્રા પુરવાર કરી રહી છે. તંત્ર માત્ર કાગળ પર જ સફાઈ કરે છે, વાસ્તવિક કામકાજના નામે નગરજનોને ફક્ત આશ્વાસનો જ મળે છે. તંત્ર દ્વારા જો સમયસર પગલાં નહીં લેવામાં આવે તો રોગચાળો ફાટી નીકળવાની ગંભીર ભીતિ છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે કડક રવૈયો અપનાવવાનો ચીમકી આપી તાકીદે ગટરના પ્રશ્ન ધડાકા સભર ઉકેલ લાવવાની માંગ ઉઠાવી છે.
મારું નામ પટેલ પરેશ કુમાર હિતેન્દ્ર કુમાર છે. હું એજી
હા પરેશભાઈ, પરેશભાઈ, આ કેટલા સમયથી આ પાણી ઉભરાઈ આવે છે?
આ ઉભરાઈ આવે છે, દોઢેક વર્ષ સુધી તો ચાલુ છે પાણી.
આનાથી કેટલી કેવી કેવી તકલીફ પડે છે?
એમાં તકલીફ તો બહુ પડે, આગળ બી પાણી જાય એટલે ગંદકી આવે, સ્મેલ આવે છે, બરાબર.
હા, આના માટે કોઈ રજૂઆત કરેલી આગળ કોઈ?
રજૂઆત તીનથી ચાર વખત કરી. પહેલાં આટલેથી પાણી આવતું હતું, હવે પછી ગટર લાઈન કરી તો પાણી બહારથી આવે, પણ કોઈ સોલ્યુશન લાવતા નથી.
બરાબર છે, બરાબર છે. આ પાણી કેટલાય સમયથી ભરાઈ આવે છે. ભાઈને એવું કેવું રજૂઆત કરેલી છે, પણ કોઈ આના માટે કોઈ પગલાં લીધેલા નથી.
હા
બરાબર. પરેશભાઈ, આનાથી કોઈ મચ્છ રોગ રોગચાળો ફેલાય એવી સંભાવના?
હા, રોગચાળો થવાની સંભાવના પૂરેપૂરી છે કે આનાથી આ સંડાસનું પાણી છે, બરાબર. સંડાસના પાણીથી શું થાય? મેલેરિયા થાય, ડેન્ગ્યુ થાય, બધું થાય, બરાબર.
હા, કેટલા સમયથી છે ટોટલ?
આ દોઢેક વર્ષથી પાણી આવે છે.
દોઢ વર્ષથી છે.
હા, દોઢ વર્ષથી પાણી આવે છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.